દાંતડી આપણે જોવું કે કેટલું કોરું છે અને કેટલુંક ભીનું છે. કેમ કે ભાઈ આમ તો જોતા એવું લાગે છે કે કદાચ વાવણી થઈ ગઈ હોય. ભાઈ આ સુંદરતા છે ગામડાની. અને ના લ્યો ભાઈ, હા છેલ્લા છેલ્લા લઈ ગયા. હેલો ખેડૂત ભાઈ, કેમ છો? મજા મજા. અને આપણા તો જોતા લગભગ આમ તો મજામાં જ હોય. સવાર સવારમાં આપણે સોમવાર હતો અને ખાસ ગણેશ બાપાના દર્શન કરીને આપણે જાય વાળીએ કે ભાઈ વાવણી થઈ ગઈ છે કે નહીં. કાલે જોરદાર વરસાદ આવ્યો અને એની સાથે પવન પણ દુનિયાનો આવ્યો, એટલે કે ભાઈ ધોધમાર વરસાદ પડ્યો. આગળ શેરગઢ અગાબ તો ભાઈ વરસાદ ખૂબ હતો અને કહેવાય ને કે નદી ભાઈ ખૂબ આવી ગઈ છે. અને જવું ને ત્યાં ખોદશું કે ભાઈ કોરું નીકળે છે કે ભીનું, કેટલીક ભાઈ પા પડી છે અને વાવણી થઈ છે કે નહીં. આમ તો કોઈક કોઈક ખેડૂત ભાઈઓ ભાઈ વાવે છે અને એને વાવણી થઈ ગઈ છે, પણ આપણે જઈએ તો આપણે પણ વાડીએ જઈને જોઈએ કે ભાઈ વાવણી થઈ છે કે નહીં. દાંતડી આપણે જોવું કે કેટલું કોરું છે અને કેટલુંક ભીનું છે. કેમ કે ભાઈ આમ તો જોતા એવું લાગે છે કે કદાચ વાવણી થઈ ગઈ હોય, પણ ના પણ થઈ હોય. તો ચાલો જોઈએ. આપણે અહીંયા ખૂણે બે ત્રણ ઇંચ જેટલી જ ધૂળ ભીની થઈ છે પા, એટલે હાલો તો આગળ આપણે એટલે શેઠે આવી ગયા છે કે જે ભાઈ પાણી ભરાઈને હાયલું હોય કે ત્યાં થયું કે નહીં એ જોઈ લે. ભાઈ એટલું જ જમીન ભીની થઈ છે અને હેઠે તો હાવ કરવું કે જોવો જોઈએ એટલું. આમ કઈ ને કઈ ભાઈ અઢી ઇંચ, અહીંયા અઢી ઇંચ જેવું છે, અઢી ઇંચ જેટલી પા પડી છે ભાઈ. ભાઈ આ સુંદરતા છે ગામડાની અને એમાંય ભાઈ વાડી રહેતા હોય ને તો અનોખો આનંદ હોય. કારણ કે ભાઈ આ પક્ષી પંખીઓ હારે રહેવાનું કલરવ અને ભાઈ એ આનંદ અલગ જ હોય. આ અનુભૂતિ ભાઈ જેને માણી હોય ને એને જ ખબર હોય. ખેતરની એકદમ ભાઈ બરાબર વચારે આવી ગયા, એટલે કે ભાઈ મોરલાય ટવકારા કરે છે કે આવી જા આવી જા, મારા ખેડૂતો રાજ હોય છે. અહીંયા ભાઈ ત્રણેક ઇંચ જેટલું, બે અઢી અઢી ત્રણ અઢી ત્રણ એટલું જ અહીંયા ભીનું છે અને પછી કોરું આવી ગયું. જોવા દે. એક ખાસ વસ્તુ બતાવું છે કે ખેડૂતની બેદરકારી, એટલે કે ખેડૂતને આજે પણ ઘણા એવા છે કે જેને શેઢે પારે છોડવો પણ નથી ગમતો ભાઈ બીજાનો. જો જો આમાં આના જેવા હોય ને, હજી તો ભાઈ પહેલો વરસાદ થયો છે એમાં માન માન વાવણી થઈ એવું લાગે છે, અને એમાં ભાઈ શેઢા પર દવા મારતી. ખરેખર એક આ ખેડૂત માટે નુકસાન જ છે, પણ આ અંધો વરસાદ હતા પછી બધું દેખાય, કારણ કે ભાઈ શેઢે પારે લીલું તો કંઈક હોવું જ જોઈએ ને એને જ શેઢો કહેવાય. ત્રણ ઠેકાણે જોયું ખેતરમાં અલગ અલગ, ત્રણ ઠેકાણે અઢી ત્રણ અઢી ત્રણ ઇંચ છે. હવે છેલ્લું ભાઈ આપણે આ ખૂણો છે લીમડાવાળો, ત્યાં જોઈ લે ભાઈ. અહીં પણ ત્રણ ઇંચ જેટલું તો અહીં ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું ભાઈ. શિયારે શેઢે જોતા અને વસારે જોતા ભાઈ એવું લાગે છે કે વાવણી ભાઈ ખાસ નથી થઈ. થઈ ખરા, કરાય ના કરાય એવું છે, પણ આપણે નથી કરી, કારણ કે ભાઈ સોયાબીન વાવવું એટલે એમાં કંઈ ઉતાવળ ન હોય ભાઈ. મગફળી એટલે કે માંડવી વાવવી હોય તો વાવી શકીએ, પણ એના માટે દાણા થોડાક અધર રાખવા પડે, કારણ કે હેઠે ભાઈ કોરું નીકળે છે. એટલે વાવણી ભાઈ ખાસ નથી થઈ એમ કહેવાય ને. વાવણી થઈ કે ને કહેવાય એટલે કે ભાઈ નદી નાળા નીકળી ગયા હોય, ખેતરુમાં ચારેકોર શેઢે પાણી ભરાઈ ગયા હોય અને ભાઈ એ વાવણી કરવા વેરગા હોય ને એ મજા અલગ હોય. એટલે નદી ભાઈ એક કાંઠે ફૂલ આવી ગઈ એમ કહેવાય ને કે પહેલાં ડોર પાણી એ નદીમાંથી નીકળી ગયા, પણ આપણા ખેતરમાંથી હજી પાણી નથી નીકળ્યા. એટલે શેરઘાટ ઉપરવા અજાબમાં ને વાવણી થઈ ગઈ છે, નદી ભરપૂર આવી છે. આમ જોઈએ ને ભાઈ તો ઉગમણી સીમમાં કોઈ દંતાર લઈને આવ્યું નથી, એટલે ભાઈ વાવણી તો નથી થઈ. છતાં પણ બે ખેડૂત ભાઈઓ ભાઈ વાવણી કરે છે એના ખેતરમાં, તો ત્યાં હું એને વાવણી થઈ ગઈ છે. કોરું નીકળે છે કે ભીનું થઈ ગયું છે કે અડધું કોરું અડધું ભીનામાં વાવે છે. હાલો તો અહીં જાય જાણીએ કે કેમ વાવણી કરે છે. ભાઈ આપણે વાડીમાંથી આવ્યા છીએ, પણ અહીં તો ભાઈ દંતા જોડી દીધો છે ને. એક ડબે ઉથલ ભરાય હતી છે ને. આપણે ભાઈ એમ કહેવાય ને કૈલાસ પાનના માલિક, એટલે કે એની આપણે વાડીએ પહોંચી ગયા છે અને એ વાવેતર કરે છે, તો જોઈએ કે કેવું વાવેતર કરે છે. ટ્રેક્ટર આવી રહ્યું છે ને તો આપણે શાહમાં જોઈએ કે ભાઈ અહીં ભાઈ કોરું નીકળે છે, ભાઈ માર્યું લાગે કોરામાં ભાઈ આપણી ઘોડે જ છે, પણ ભાઈ હિંમતવાળા છે ભાઈ, કેમ કે ભાઈ કૈલાસ પાનવાળા છે એટલે દુકાન ભાઈ જોર જોરથી હાલે છે. એટલે ભાઈએ વાવેતરનો સાહસ કરી લીધો અને ભાઈ વાતાવરણ એવું છે અને ટાણું છે, સાહસ કરવો એ પણ. ભાઈ કેવા દાણા પડે છે, કેવું ઘાટું થાય પારું છે એ આપણે દાંડરમાં પડે એ જોઈ શકી, આપણે શક્કરમાં જોઈ શકી અને શાહમાં દાણા પડતા હોય ને ડાયરેક્ટ આપણે ઢકાયા પહેલાં ત્યાં જોઈને તો ખબર પડી જાય. કેમ કે ભાઈ પછી આપણે શાહ ખોદીએ ને તો કોક કોક દાણો ગારાવાળો થઈ જાય ને એટલે ખબર ના પડે. પણ બે દાણા ઘાટું છે પણ પારું નથી ભાઈ, જોતા એવું લાગે છે. ની વાવણી એટલે સામાન્ય થઈ ગઈ છે ભાઈ. કેમ કે ભાઈ સુવિધા ટાણે ખેડૂતને એટલી થઈ ગઈ છે ને, એમ કહેવાય છે ને કે ભાઈ ખેડૂતો ડિજિટલ થતો જાય છે. અને હા ભાઈ, એ શબ્દો હવે સાચા પડતા જાય છે. ફક્ત બે જણા અને એક દાણો દાણો દાણા હારવા ત્રણ જણા હોય તો ભાઈ વાવણી થઈ જાય છે. અને પહેલાં તો ત્રણ જણા તો દંતાર ઉપાડવા જતા ભાઈ. એટલે આજનો સમય એમ કહેવાય છે ને કે ભાઈ ડિજિટલ થતો જાય છે. અને હા, એ શબ્દો હવે સાચા પડતા જાય છે. કારણે કહેવાય છે ને કે ભાઈ માણસને રોગ ક્યાંથી આવે છે અને કયા કાંઈ થઈ જાય છે કાંઈ ખબર નથી પડતી, પણ શરૂઆત ખેતરમાંથી જ થાય છે. અને ભાઈ આજના આપણે એમ કહેવાય ને કે ખેતરમાં દવાનું પ્રદૂષણ એટલું વધી ગયું છે ને કે વાત પૂછો ભાઈ, વાવીએ ત્યાંથી તે પાવડર આપણે ભેળો નાખી દઈએ છીએ અને ઉગે અને ઘેરે માંડવી આપણે ભરીએ ત્યાં સુધી દવાનું એમાં ફૂલ ઉપયોગ કરવામાં આવશે. એટલે આ અહીંયા વાવણી થઈ ગઈ છે, કોરું નીકળે છે પણ ઊંડું છે અને દાણા જાય છે એ ભીનામાં જાય છે. એટલે વાવણી આ ખેતરમાં થઈ ગઈ છે. અને ભાઈ વાવણી જોતાં એ ખાસ કહેવું પડે છે કે ભાઈ આ દવા દારૂ છોડો અને ઓર્ગેનિક તરફ વળો, કારણ કે ઓર્ગેનિક જ આપણો ઉદ્ધાર છે. હા, એ લ્યો ભાઈ, હા છેલ્લા છેલ્લા લઈ ગયા ભાઈ. આજના બ્લોગમાં આટલું જ હતું. આપણે વાવણી કરવાની છે પણ વાર છે અને સોયાબીન છે. તો આજના બ્લોગને અહીંયા પૂર્ણ કરશું. કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો, મળીએ છીએ નવા બ્લોગમાં. જય માતાજી.